તો નૂતન વર્ષને લઈને આજે લાભ પાંચમ હોવાથી સમગ્ર રાજ્યના ધાર્મિક સ્થળો પર મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન કરવા માટે જતા આવતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી અને આજે સવારથી જ જય માડી ચામુંડાના ઘોષ સાથે મોટી સંખ્યામાં ભક્તજનોએ માતાજીના દર્શન કરીને પવિત્રમય બન્યા હતા. માતાજીના ચરણોમાં નારિયેળ, ફૂલ તેમજ પ્રસાદ ચડાવીને પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાર્થના કરી રહ્યા હતા. ડુંગર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે વિશેષ સુવિધાઓ જેવી કે ઠંડા પાણીની વ્યવસ્થાઓ અને પ્રસાદ માટે બપોરના સમયે ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને પોલીસે યાત્રિકોને કોઈ જાતની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે પૂરતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો.
હું શેરા પંચમહાલ શેરા અણિયાદ ગામથી આવું છું. છેલ્લા હું ત્રણ વર્ષથી ચોટીલા ચામુંડમાના મંદિરે આવું છું. અમે નવા વર્ષના દર્શન કરવા આવીએ છીએ. દર્શન કર્યા પછી અમને ખૂબ મજા આવી. માતાજીના મંદિરે આજે ખૂબ ભક્તોનું ઉપર કોટ છે આજે અને દર્શન કરવાથી અમને ખૂબ મજા આવી.
શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ ચાલીસથી પચાસ હજાર માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને પાંચ દિવસની અંદર આશરે બેથી અઢી લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે.